તો ગાઈઝ, હવે અત્યારે 7 વાગ્યા છે. બોલો માં, બ્લોગ પછી ઓલો થાય, મન નો કહેતા. તો બોલો મમ્મી.
બરાબર, રોહિતને કીધી.
તમે બોલો માં.
હા, એમ તો હું નહીં બોલું.
તો ગાઈઝ, હવે અત્યારે 7 વાગવા આવ્યા છે અને કાંઈ દિવસ જો શું કરું, હું વિડીયો લઉં કે ન લઉં?
બહુ રેડી માણસ છે.
બીજું કઈ?
બીજું કાંઈ નથી.
સબસ્ક્રાઇબ કરવાનું કહી દો.
સબસ્ક્રાઈબ ન કર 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 કરજો કઈ કર નહીં.
કેમ, શું કરો છો? હે, ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને હવે અત્યારે વાગ્યા છે 10:30. કાંઈ જો બધું કામ કરીને નવરા થઈ ગયા, નીચેનું ઉપરનું બધું કામ કરી નાખ્યું છે અને હું જાઉં છું ઓલા ઘરે. દીપક મામા છે ને, આજે વયા જવાનું છે રાતે સુરત, તો જાઓ બે વાતો કરીએ. જો આવા જ બેઠા છે. હું દીપક મામા, કેમ છે તબિયત? કેમ છે એ કયો?
તબિયત હારા મારી, તમારી જેવા દયા આશીર્વાદ તમારા.
તો વાંધો નહીં. ભજન ગાઈ નાખો, હાલો મસ્ત.
હા, મારું મારું પોતાનું.
તમારું પોતાનું ભજન છે?
મારું પોતાનું બનાવે.
ગાવ હાલો.
મુરલી વાળો માવા મુરલી વાળો, મુરલી વાળો ગાય માતાનો ગોવાળ, નંદજીના અહીંયા મારે હરખ નમાય, હરખ નમાય. માતા જશોદાનો લાડક વાયો કાન, રાધાજીનો ખેલો ઈ હતો જોને શ્યામ, હતો જોને શ્યામ. મુરલી વાળો માવો મુરલી વાળો, વનરાવનમાં જે દી રમતો મારો શ્યામ. મહેતા નરસઈને તે દી દીધેલો ઈ સાથ, દીધેલો ઈ સાથ. મીરાને મોહન જોને મળ્યા સાક્ષાત. દીપકના દલડામાં તમે કરજો કાયમ વાસ, કરજો કાયમ વાસ. જય રાધે કૃષ્ણ.
તો તમને બધાને કેવું લાગ્યું દીપક મામાનું ભજન? જરાક કોમેન્ટ કરજો. અને મસ્ત ગાયું, મને તો ગમ્યું.
હે?
તો
મારું પોતાનું લાડ બનાવેલા છે, પણ હું તારા વિડીયો પછી મારે રોકાવો નહીં.
હાલો લઈએ.
ઉપાડવો કોણ થાય?
તો કાંઈ નહીં, હાલો મળીએ હવે થોડી વાર.
હાલો, જય માતા.
તો હવે ઘરે આવી ગયા અને અત્યારે 11 વાગ્યા છે. રસોઈ બનાવવાની હજી વાર છે અને આજે બનાવવાનું છે ફુલાવરનું શાક અને રોટલી. અને કાલ જવાનું છે અમારે રાજુલા. એમાં એમ છે, મારા પપ્પાને ઓપરેશન કરાવ્યું છે, તો જાય છે ખબર કાઢવા. કાલ જાઉં ખબર કાઢવા, પછી ત્યાંથી મમ્મીને જાહે વાસિયાળે. હે મમ્મી, કાલ રાજુલાથી કાલ બપોર પછી તમે વાસિયાળી જાઓ, મામા ની આવશે ને ત્યાં.
હા, પેલા રાજુલા.
હા.
ફેસ્ટિવલ.
એવું છે. આમ બે જણા રોકા રાજુલા ને મમ્મીને જ્યાં વાસિયાળી, એવું છે. તો કાંઈ નહીં, હાલો મળે આવો થોડી વારમાં. તો ગાઈઝ, હવે અત્યારે 12:30 થઈ ગયા છે અને પપ્પા આવ્યા હતા ટિફિન લેવા, ટિફિન લઈને જતા રહ્યા છે. અને કાંઈ નહીં, બસ જો અમે જમી લઈ, જમીન મળી આવે થોડી વારમાં. ગાઈઝ, હવે અત્યારે વાગ્યા છે 7 અને અમે તો બે જણાએ મેગી ખાધી હતી 5:30 6 આસપાસ, એટલે એટલી બધી ભૂખ નથી લાગી. તો આજે ખાલી થેપલા બનાવવા છે. તો મમ્મી જો થેપલાનો લોટ બાંધે છે, મસાલો તૈયાર કરે છે, લસણ ને મીઠું ને બધું નાખીને.
મસ્ત થેપલા બનાવી.
પપ્પાને કંઈ જમવું છે નહીં, પપ્પાને મનમાં આવશે તો ખાશે, નકર પછી નહીં ખાય એવું છે. તો રોહિત ગયા છે દવણું લેવા. દવણું 4 વાગ્યાનું મમ્મી મૂકી આવ્યા છે, પણ લાઇટ નહોતી ને તો દળાણું નથી, તો થોડી વારમાં હમણાં આવી જાય. તો ગાઈઝ, હવે અત્યારે 9 વાગવા આવ્યા છે. અમે લોકો ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે અમે નીકળશું થોડી વારમાં રાજુલા જવા માટે. તો કાંઈ નહીં, બસ જો નાસ્તા પાણી કરી લે. રોહિત અંદર છે, એ આવે છે અને નાસ્તો કરી પછી નીકળી જાઉં. તો જાઉં છું નીચે, મમ્મીને તૈયાર થયા કે નહીં જોઈને. Good morning. તૈયાર થઈ ગયા?
થઈ ગયું.
અમારે પહેલાં થઈ ગયા. ઠીક, કાંઈ નહીં, હાલો રોહિત આવે જ છે. જો તૈયાર તૈયાર થઈ ગયા, હોડી પહેરી છે ને નીચે ટી શર્ટ પહેર્યું છે, એટલે ખબર નથી પડતી કયા કપડાં પહેર્યા છે.
ટાઈટ લાગે ને ભાઈ.
એ વાત સાચી. અને મારા સાસુમાં તો તાળું વાળું મારી દીધું ને હવે જઈએ. હવે કાઢો, હાલો ગાડી. હા, ગીતા માસી જાય છે ઘરે. મેં મોઢે બાંધી લીધી, ઠંડી લાગે ને એટલે, બીજું કઈ નહીં. હા, તો હાલો મળી આવો થોડી વાર. ગાઈઝ, અમે લોકો કલાકથી તો આવી ગયા છીએ, પણ એમાં એમ હતું કે મારા મમ્મીને છે ને મજા નથી. મારા મમ્મીને બે પગ દુખે છે, ચિકન ગુનિયાની અસર છે. તો મેં હાલો હું રસોઈ બનાવું, તો રસોઈ બનાવતી હતી.
10 રૂપિયા દે માટે શું માટે તેલ લેવું છે, થોડું તેલ દે.
તેલ જોતું છે. રોહિતની લોકો આ રૂમમાં બેઠા છે અને જો મેં શાક ને ભાત ને બધું બનાવી નાખ્યું છે, ખાલી રોટલા કરવાના છે, તે મારી મમ્મી કરે છે. મળી અહીંયા એક મિનિટ ઊભી રહે જાવ. કેમ, શું કરો છો? હે વિશાલ, તમને ક્યારનો બોલાવે? ગાઈઝ, હવે અત્યારે 2 વાગી ગયા છે. અમે લોકોએ જમી લીધું છે અને મામા એ જમી લીધું છે. મામા આવ્યા છે વાસચાડીથી અહીંયા, મારા પપ્પાને ખબર કાઢે.
નેળી માણસ.
શું છે?
રેડી માણસ છે.
હા, રેડી છે.
બહુ રેડી માણસ છે.
ઠીક, બીજું કઈ?
બીજું કાંઈ નથી.
સબસ્ક્રાઇબ કરવાનું કહી દો.
સબસ્ક્રાઈબ ન કર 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 કરજો, કઈ કર કરી નાખજો.
પછી રે
પછી બીજું કાંઈ નથી. સબસ્ક્રાઈબ સિવાય બીજો કાંઈ આવતો જ નથી હવે.
ઠીક, સબર કો.
સમર્કો જે સમર્કો મારો માની લેજો ભાઈ.
ખબર.
તમારે
માવો બનાવું છું.
જમી લીધું એમ ને?
ક્યારનું 1 વાગે ખાઈ લીધું.
કેમ લાગ્યું?
સરસ.
તો ગાઈસ, હવે અત્યારે
હેલો ગાઈસ, મનો લેતી હતી.
5:30 થવા આવ્યા છે અને આપણે જો ગેમ રમે છે. કેમ લાગે તમને અહીંયા ગેમ રમવાની મજા આવે છે? હે, જો ધ્યાનમાં લઈ છે.
હેડફોન મારો હોય.
હે, મજા આવે છે?
આવું.
ઠીક. આ હું મોજા પહેરા અને માથે ચપ્પલ પહેરા ને?
ગોળી કાલે દીધી હતી પણ.
એસે થોડી યાર. હા,
મોજા પહેરા ને ચપ્પલ પહેરા.
એમાં એમ તો
ગાઈસ, હવે અત્યારે 7 વાગવા આવ્યા છે અને કઈ નહીં, બસ જો અમે લોકો બેઠા છીએ, વાતો જીતું કરીએ છીએ. અને મારી મમ્મી બનાવે છે રસોઈ, પનીરનું શાક ને રોટલીનું બધું બનાવવાનું છે, તે બનાવે છે. અને મારે કંઈ કામ છે નહીં, મારે કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે ને હું નવરી થઈને બેઠી છું હવે. અને આ બે જો મસ્તી કરે છે. ક્યારના મને બ્લોગ નહોતા ઉતારવા દેતા, કેમ એવું કરતા હતા?
કોણે? મેં
હા, આ ક્લિપ બધી છે ને નાખવાની છે વિડીયોમાં આગળ.
એ બધું મકસદ ને એવું બધું આવતું એમાં.
તો ગાઈસ, હવે અત્યારે 8:30 9 જેવું થઈ ગયું છે. અમે લોકોએ જમી લીધું છે. જોવે કેમ મમ્મી, તબિયત કેમ છે?
હાય. તબિયત સારી છે. પગ બહુ દુખે ગોઠણમાંથી, ચિકનગુનિયાની અસર હોય એવું લાગે.
તો વાંધો નહીં. તો દવાખાને જઈ આવવાનું ને?
દવાખાને જવું છે આજે.
બહુ વધે પછી જવાય કા?
ના ના.
એવું છે. મસ્ત પનીરનું શાક બનાવ્યું હતું.
હમ, આવ્યું તું? મેં તો હજી ખાધું જ નથી લે.
તો કાંઈ નહીં, હાલો મળી આવો થોડી વારમાં. બસ આજ માટે એટલું જ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.